India 9 News, Mirror of Truth.
પૂર્વ કચ્છ સુપ્રસિદ્ધ રામદેવ પીરના મેળાના પ્રારંભે જ માનવ મહેરામણ ઉમટી પડ્યું. કરછ જિલ્લાના મોટા મેળા તરીકે જાણીતા કરછ વાગડ વિસ્તારના રામદેવપીર મેળામાં રાત્રે મેળાને પરંપરાગત રીતે રાજકીય આગેવાનો અને સાધુ સંતો મહંતો સાથે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો હતો. આ પરંપરા વર્ષોથી ભચાઉ તાલુકાના વીજપાસર ગામેથી દનુજા પીર મંદિરથી દસમના રાત્રે વાજતે ગાજતે નેજા યાત્રા નીકળી રામદેવપીર મંદિર પહોંચીને મેળાને ખુલ્લો મુકાયો છે. આ નેજા યાત્રામાં રામદેવપીર મંદિરના મહંત શ્રી ધીરુભા બાપુ અને મહેન્દ્રસિંહ જાડેજાના વરદ હસ્તે નેજા યાત્રા નીકળી હતી. દસમના રાત્રે ચાલુ થતો આ મેળો બીજા દિવસે સુદ અગિયારસના આ મેળો દિવસભર ચાલે છે. આ મેળાનું હંમેશા ખાસ મહત્વ રહેલું છે. આ ભાતીગળ મેળાને લોકો તેમજ શ્રદ્ધાળુઓ છેક કચ્છ, કાઠિયાવાડ, મુંબઈ સહિતના જિલ્લાઓથી ખાસ મેળામાં આવતા હોય છે. લોકોને મેળામાં મનોરંજન માટે અવનવી રાઇડ્સે આકર્ષણ જમાવ્યું હતું, તેમજ રમકડા, ખાણીપીણીના વિવિધ સ્ટોલો લાગ્યા હતા. સાથે વર્ષોથી અહીં કિશોરભાઈ જીવનરાજભાઈ પ્રજાપતિ પરિવાર દ્વારા ભવ્ય ભજન મંડળી અને ભોજન પ્રસાદનું સારું આયોજન કરવામાં આવે છે. જિલ્લા પોલીસ વડાની સૂચનાથી સીસીટીવી કેમેરાઓથી સજ્જ અને વિશેષ પોલીસ બંદોબસ્ત અને પેટ્રોલિંગ કરી સુરક્ષા પર ચાંપતી નજર રખાય છે. તેમજ આરોગ્ય વિભાગ અને ફાયર વિભાગ ખડે પગે સેવા આપતા હોય છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.